ગીર ગઢડા તાલુકાના દ્રોણ ગામે ઘંટાલાવાળા ખોડિયાર માતાજીએ પંચધૂણી યજ્ઞ અને 12 કલાકના માતાજીના માંડવાનું આયોજન કર્યું હતું. દ્રોણના ઘંટલાવાળા ખોડિયાર માતાજીએ લાલીમાના આશ્રમે પંચધૂણી યજ્ઞ અને માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષો જૂની પૌરાણિક ખોડિયાર માતાજીની જગ્યામાં નવરંગો માંડવો અને પંચધૂણી યજ્ઞનું આયોજનમાં gujarat અને ભારતભરના કિન્નર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તથા લાલીમાના ગુરુ તથા દાદી ગુરુમાએ હાજરી આપી હતી તથા પવિત્રામાં, સ્વીટીમાં, મીરામાં, મમતામાં, રેખા દે, નાયક દે, રેણુકા દે, માનસી દે, પાયલ દે, અપુ દે, ભાવિકા દે તથા રાવળ દેવ અશ્વિનભાઈ તથા શૈલેષભાઈ તથા આમંત્રિત મહેમાનોએ હાજરી આપી હતી અને આમંત્રિત ભુવા તથા પંચના ભુવાએ હાજરી આપી હતી અને ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. સંવાદદાતા હર્ષદ વાઢેર સાથે DIU MIRROR NEWS, Una.
જય ગિરનારી, જય હો સનાતન ધર્મની. આજે અમારા લાલીદાસ બારે લાલીગીરી બાપુ એમના આશ્રમે ભંડારો હતો. માતાજીનો સાંજે માંડવો છે. બધા સાધુ સંત એમની ચાદર વિધિ કરી આશ્રમના મહંત પૂજારી તરીકે અને કિન્નર અખાડા જુનાગઢ સબ મહામંગલેશ્વર બધા પધાર્યા હતા અમારા આશ્રમે અને હરિહર કર્યા. આનંદ મંગલથી અવસર પત્યો. આ એમના ગુરુજી મમતા માતાજી અને આ લાલી માતાજી. હું બોલું મીરા દાસ.
जय श्री महाकाल, ओम नमो नारायण। मैं हूँ माँ पवित्रानंदगिरी महामंडलेश्वर किन्नर अखाड़ा एवं जूना अखाड़ा उज्जैन पीठ से, और मैं आज यहाँ पर आई हूँ कोडियार माँ। और आज हमारे यहाँ पे हमारी जो लाली माँ है उनको हमने यहाँ पे दीक्षा दी है श्री महंत की। और ये कोडियार माँ का स्थान है, यहाँ पे उनका आश्रम है और बहुत अच्छा लग रहा है कि आज हम इतने दूर आए। मैं तो दिल्ली रहती हूँ और मेरे साथ माँ स्वीटी है, गिरनारी माता है और माँ ममता है, और हम सब मिलके माता जी को दीक्षा दिए हैं। ओम नमो नारायण। और बहुत अच्छा लग रहा है।
બોલો ગિરનારી મહારાજ
की जय।
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.